આજે વિશ્વભરમાં આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ પાછળ સૌ કોઈ દોટ મૂકી રહ્યા છે, ત્યારે રાજકોટની એક શાળાના વિદ્યાર્થીઓને આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સના માધ્યમથી તૈયાર કરવામાં આવેલા robot દ્વારા શિક્ષણ આપવામાં આવી રહ્યું હોવાનું સામે આવ્યું છે. શાળામાં અભ્યાસ કરનારા 550થી પણ વધુ બાળકોને robot દ્વારા અભ્યાસ કરાવવામાં આવે છે, ત્યારે શાળામાં robot ના માધ્યમથી વિદ્યાર્થીઓના જ્ઞાનમાં તેમજ તેમની શાળાની હાજરીમાં પણ ઉત્તરોત્તર વધારો જોવા મળી રહ્યો છે. આપની ટીવી સ્ક્રીન પર દેખાતા દ્રશ્યો કોઈ સાયન્સ મ્યુઝિયમના નહીં, પરંતુ રાજકોટના કુવાડવા રોડ ઉપર આવેલી ન્યૂ ફ્લોરા સ્કૂલના છે. અહીંના વિદ્યાર્થીઓને છેલ્લા 15 દિવસથી આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સના માધ્યમથી તૈયાર કરવામાં આવેલા robot દ્વારા ગુજરાતી, હિન્દી, સોશિયલ સાયન્સ, અંગ્રેજી ગ્રામર તેમજ જનરલ નોલેજ સહિતના વિષયો શીખવવામાં આવી રહ્યા છે.
અમને બહુ આનંદ આવે છે, કારણ કે ત્યાં અમને સમજાવે બેટર. robot અમને જે આપણે ક્વેશ્ચન કરીએ તેનો તરત આન્સર એનો દઈ દે.
robot ના આવવાથી વિદ્યાર્થીઓમાં શાળાએ આવવા માટેની ઉત્સુકતામાં પણ વધારો થયો છે, તેમજ શાળાએ આવનારા બાળકો robot ને પ્રશ્ન પૂછીને પોતાના પ્રશ્નોના જવાબ પણ મેળવી રહ્યા છે.
के एक उपयोगकर्ता से, जिसका अनुवाद है। पाचन तंत्र भोजन को पचाने और उसके पोषक तत्वों को अवशोषित।
શાળામાં કેજીથી લઈ ધોરણ 10 સુધીના વિદ્યાર્થીઓને અભ્યાસ કરાવવામાં આવે છે, ત્યારે robot દ્વારા ભૂલકાઓને એબીસીડીથી માંડીને વિવિધ સ્ટોરી પણ સંભળાવવામાં આવે છે. ધોરણ 5થી 7ના વિદ્યાર્થીઓને જુદા જુદા વિષયો પણ ભણાવવામાં આવી રહ્યા છે. ત્યારે શાળાના પ્રિન્સિપાલ જૈવિન લક્કડનું કહેવું છે કે એક વર્ષ પૂર્વે યુટ્યુબના માધ્યમથી robot દ્વારા શાળામાં વિદ્યાર્થીઓને અભ્યાસ કરાવી શકાય તે અંગે તેમને માહિતી મેળવી હતી.
આ વિચાર અમને જ્યારે અમે યુટ્યુબમાં રેન્ડમ વિડીયોઝ જોતા હતા, તો એની અંદર એક વિડીયો આવ્યો robot નો, તો એનાથી અમને વિચાર આવ્યો કે આપણે પણ આ સ્કૂલની અંદર ડેવલપ કરવું જોઈએ. અને એના ઉપરથી જ જે હાર્ડવેર છે એ બહારનું છે, લાઈક થર્ડ પાર્ટી, પણ જે સોફ્ટવેર છે અને જે કોડિંગ છે એ અમારું જાતે કરેલું છે.
જે માહિતીના આધાર પર શાળામાં જ robot બનાવવાનું નક્કી કર્યું હતું, ત્યારે robot ને તૈયાર કરતા અંદાજિત 6 મહિના જેટલો સમય લાગ્યો હતો, તેમજ 2.5 લાખ જેટલો ખર્ચ થયો હોવાનું તેઓએ જણાવ્યું છે. આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ યુક્ત robot ની વિશેષતાઓ પર નજર કરીએ તો વિદ્યાર્થીઓની કનેક્ટિવિટીમાં વધારો, વ્યક્તિગત સક્રિય શિક્ષણ, 24/7 ઉપલબ્ધતા, માહિતી સંગ્રહ. તો શાળાનો આ વિચાર તમને કેવો લાગ્યો તે કોમેન્ટમાં જરૂરથી જણાવશો. નમસ્કાર.